તો Jay mataji મિત્રો, welcome to new vlog ને બધાને ગુડ મોર્નિંગ, બધાને હેપી કાળી ચૌદસ. તો આજે કાળી ચૌદસ છે, બરોબર? તો સવાર સવારમાં આપણે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં ઢોરાને ચાર પૂળો કરી દીધો, મમ્મી ભરે છે સોણ ને ઢોરાને અમુક ખોળ નાખીને લેબડા ખોય છે. તો આપણે સરસ મજાનું અત્યારે ઢોરાનું કરવા આવી ગયા છીએ. ઢોરાનું કરીને પછી જઈએ ઘેર. અને એ બધું લાઈન સર મળે કમલા.
આપણું જ વેળવાનું હોય. હા, ગમલા, તમારા ગમલા તો એવું કર્યું આઈન કશું કોમ કરવાનું નહીં.
અમે ખેતરમાં કામ કરી ના કોઈ
હું એકદમ કોમ કરીને આવ્યો. મારા મમ્મીનું હોય આઈને પૂછા છે કે મમ્મી એવું કર્યું.
કોઈ માર.
શરમ આપવી જોવો, મમ્મીને પૂછા હું કર્યું એ. તમને આટલા મોટા કરે એટલું ઓછું? હા હા, મિત્રો, એસા બોલતે હૈ હમ. મમ્મી પૂછા છે હું કર્યું.
આ કોણ છે?
અરે કાળુ માસ્તર, અમાર ડેપ્યુટી સરપંચ.
પોણી ના તને ગુડી.
પોતું મારવા વાળા. એ ચંદુ ડોલાયો છે.
અલ્યા બાપરા છોકરા.
કરણજી આવી ગયા છે. તો કરણજી આવી ગયા છે ને આ જીમ ના એમ છે બધો.
કેલે છો?
બધું હતું બાનું વેરી. ઓ સોયલા જ લેતા બાઈક.
તો મિત્રો અમે જઈએ છીએ વિસનગર.
હા મિત્રો, હા મિત્રો, મિત્રો, એ મિત્રો પણ એને બોલતા
મમ્મી આમ ભગવાનને અડધું મગ આખું મારે આપું તો ના લેતા સારું હતું.
અમે રહી ગયા.
બસ લેડે હેડે
લેડા લેડા લેડા.
લે, તું દુબઈ નહીં જતી બકા, વિનગર જ જોઈ. એ
એ ટકલા, હા ડો પેલ ડોલમાં પોણી લેતા ને હાબુ.
દુબઈ નહીં જતી તું, વિનગર જ જાય. દુબઈ નહીં જતી, વિનગર જ જાય.
તે બકા મમ્મી તો ગમે ત્યારે આટલાથી તો જઈએ ને તો મમ્મી પાસે રહેવું જરૂરી.
જો આવી ગયા છીએ પાછા સિટીમાં.
કીધું ફોન.
ફોન લીધો છે મોટો.
ભાઈ ભાઈ ત્રણસો ભાઈ ત્રણસો પ્લસ કોણનું ડબલ.
ઊંધું ઊંધું ઊંધું. સેમસંગ નવો હાલ તો એસ ટ્વેન્ટી ફોર એફઈ તો પણ એ તમે ઓનલાઈન તો નથી.
હે સુખનો સૂરજ ઉગાડી લીધો હે મારા નાથે.
વિવો કહો તો પાંચસો બારે તમને બતાવો, તમે ના પાડો. તમે એક્સ માંગો.
ખુશી. ચલો ભાઈએ મોબાઈલ લઈ લીધો છે, અમે જઈએ આપણો.
પેમેન્ટ કરી દો.
તો ગાઈસ અમે નીકળી ગયા છીએ અમે વડનગરથી.
હા હા હા.
હા હું હે
તો જો મિત્રો, મને કેટલી બધી ગિફ્ટો મળી. હે, એ ગિફ્ટો આલી એનું તો લીધું જ ના. જો આ
એ મને બતાય ને.
તો મિત્રો વિશાલનો ફોન લઈ લીધો, અમે જઈએ છીએ કરણજીનો આપણો કેમેરો લેવા.
કાચનું હાથ કા બતાવું છું. આ કાચનો કપ આયો.
કપાયો.
આ કાચરી આપણો જ્યુસ પીવા માટે મસ્ત ના કપ આયો, બાઉલ ટાઈપ.
મોબાઈલ ગિફ્ટ આવ્યો. આ મોબાઈલ આવ્યો.
પછી પછી આ બોટલ આવી મસ્ત નાન ચકડી.
હા હા મોબાઈલ આવ્યો.
પછી પછી આ મને કોટમાં ભરાયું એ મંગળસૂત્ર આવ્યું.
આ મોબાઈલ આવ્યો.
મોબાઈલ લીધો.
આ હા, આ મોબાઈલ આવ્યો. ના મિત્રો, આ મોબાઈલ લીધો.
આ મોબાઈલ આવ્યો.
હા, આ મોબાઈલ ઉપર બધું આવ્યું.
તમે ફોન લઈ લીધો છે?
મોટોરોલો, મોટોરોલો કંપની.
તમે જઈએ છીએ અમે વિસનગર. હાલ વિસનગર નાસ્તો બાસ્તો આમ કરો, ભૂખ લાગી છે. હા, ભૂખ લાગી છે. બસ કેમેરો બેમેરો લેવાનો છે હજી. કેમેરો થ્રી સિક્સટી કરાવે છે.
એ આ રહ્યો, અંદર કરી દેજો, મને ફાવતું
તો લઈ લઈએ રે. તો મિત્રો, આ બધા અમે બેઠા છીએ કચ્છી કિંગમાં નાસ્તો કરવા.
ટાઈપમાં ટી શર્ટ લેવી.
હા.
આ ભરાય પર્પલ કલરની એ ટાઈપમાં ટી શર્ટ.
ઓય, મસ્ત હશે વના.
જો મિત્રો, કરણજી લઈ લીધો છે. કયો છે?
Insta three
Insta three sixty pro. તો કોંગ્રેચ્યુલેશન કરણજી.
Thank you.
તો લઈ લીધો છે, આપણે જઈએ હજી.
હવ એ કલેક્શન ના આવ્યા છીએ.
મિત્રો, ઘરે આવી ગયા. રૂબી એ.
તાર મમ્મી તો કોઈ
તો મિત્રો, અમે જઈએ છીએ હવે મામાના ઘરે. આજે કાળી ચૌદસ છે, તો અમારા મામાના ઘેર અઢીસો ઉપર ગરબા નીકળી. કોઈ નક્કી નહીં હોતું, એમ કે બધા જથ્થાબંધ ગરબા નીકળ્યું. બહુ જ મોટા બે બે જગ્યાએ નીકળ્યું, એટલે બે એરિયામાં, એટલે બહુ જ મજા આવી જાય. આજે તો મોટા મોટા કલાકારો આવશે. આ વખત શાયદ નહીં આવવાના, કારણ કે અમુક મોતના કારણે, અમુકના ઘરે મૃત્યુ થયા હોય એના કારણે આવી રીતે આયોજન કરવામાં આવ્યું. પણ કરું, દર વર્ષે કરી, બહુ જ મજા આવે. અને મારા મમ્મી, ચંદુ અને વિશાલ્યો.
તો મિત્રો, અને બીજું ગાઈસ, ગુડિયા શર્ટ લાવી છે, જોજો કેવું લાગે છે. જેવા કોમેન્ટ કરજો.
કોમેન્ટ મમ્મી કે મસ્ત, મમ્મી કે મસ્ત. મમ્મી, તો તમારે ડેરી મિલ્ક ખાવી હોય તો કોમેન્ટ કરજો.
હા.
લેટ નહીં મારતું. કોને બતાવી દીધું?
મિત્રો, ગેસ લઈએ છીએ. તો ચલો, આવી ગયા હતા અમે મોહન ઘેર. હાય.
અલે પૈસો જો લે, અલે આખું બોલ.
હું તો પેલા બધા તો છે.
એ બધા ખબર નહીં.
લડો બધા માસી તારી કેટલા ગયા હતા એવું?
આછું.
બોલો, મજામાં?
નીકળ્યા.
બોલો મોહન.
એ હાલ કેટલા પહોંચ્યા?
દાદી. હમ.
અરે કયું હોય?
કે હાય કેજે, હાય કેજે, હાય.
હાય કે હાય કે.
મિત્રો જો બધો ખાવા બેસી ગયો છે.
તારે ડાબા ચાલુ.
હા હાલ દો. તો મિત્રો અમે આવી ગયા છીએ બીજા રાજુ મામા ઘેર. ચો જા પેલા બે, હવે ચો જા પેલા બે.
હવે તૈયાર થઈ થઈને જ્યાં ખાવા બેઠેલા
તો નેનો કે ખાવું હોય તો ખાઈ કે.
આમ તૈયાર તૈયાર થઈ જાઓ.
અમે તૈયાર થઈ ગયા ફટાફટ.
તો જો મમ્માને કોદરો આવી રહ્યો. શી મિસાઈલ લાવ્યો? ફોડજે જોઈએ. હળગ્યું લે તો અમે એટલું જ હોય. ઓહો ડબલ લાવે. હા મિત્રો જો ગરબો આવી ગયો ફૂલોનો અને ફોટોશૂટ ચાલુ.
એ તો વિડીયો બધા આવી ડાયરેક્ટ.
મિત્રો જો ગરબો નીકળી ગયો છે મમ્મા ઘેર.
ઉદ્ગમ રુદ્ર ધામ હોય, અમારે ચામુંડા નવયુવક મંડળ આવું સરસ રાસ રમવાનું આયોજન કરેલું હોય. અહીંયા અમારે માં ચામુંડાના ગરબા હોય. આજે કાળી ચૌદસ નો દિવસ હોય, દરેક માતા બહેનોને ખાસ વિનંતી કે આપણે ગરબાની શરૂઆત થાય એટલે બધા પોત પોતાની ગરબાની લાઈનમાં જોડાવ અને મારા કુટુંબમાં ઘૂઘરા વાગતા તા હો. મારા કુટુંબમાં ઘૂઘરા વાગતા તા હો. માતા આવતો તો મહાકાળી આવતો તો, માતા આવતો તો મહાકાળી આવતો તો. બસ ઝેણા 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 મારા પુજગોમાં ઘૂઘરા વાગતા તા હો.